હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતીઓના ઘર ઘરનું ફેવરેટ અને શિયાળામાં તો ખાસ રીંગણનો ઓળો, તો આજે આ બનાવીએ. આના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ અને નંગમાં જો જોઈએ તો બે નંગ આવા ગુલાબી રીંગણ લીધા છે. હવે હું આને ચાર બાજુથી આવી રીતે ચીરા કરી કરી લઈશ. તેની અંદર આવી રીતે ચાર બાજુ ચીરા કરી અને તેની અંદર લસણની કળીઓ ભરી લઈશ. આવી રીતે બધા ચીરામાં લસણની કળી ભરી લેવી અને અંદરથી રીંગણ જોઈ લેવું કે ખરાબ છે કે નહીં. જો કે આ રીંગણ ખરાબ નથી આવતા. હવે હું બંને રીંગણ આવી રીતે તૈયાર કરી લઈશ અને તેને તેલ લગાવી દઈશ. આ રીતે આમાં લસણની કળી ભરીને શેકવાથી આ શેકેલું લસણ આમાં ખાવા ખૂબ સરસ લાગે છે અને સરસ સ્મોકી ફ્લેવર આવે છે. હવે ગેસ ચાલુ કરી એક આવી જાળી મૂકી તેની ઉપર હું રીંગણ ગોઠવી દઈશ અને તેની સાથે મેં બે નંગ ટામેટાં પણ શેકવા મૂકી દીધા છે. હવે હું તેને અલટાવતા પલટાવતા શેકી લઈશ અને તેને ડાયરેક્ટ ગેસ પર પણ શેકી શકાય છે. જુઓ, અહીં સરસ રીંગણ શેકાઈ ગયા છે. તમે ચપ્પુ નાખો તો સરળ રીતે અંદર જતું રહે છે. આનો મતલબ રીંગણ સરસ ચડી ગયા છે. હવે હું આને ગેસ ઉપરથી ઉતારીને ઠંડા કરી લઈશ અને તેની છાલ ઉતારી લઈશ. આની છાલ તરત જ ઉતરી જશે. ટામેટાની છાલ પણ ઉતારી લઈશ. તેના ડીટાના ભાગેથી કાપી લઈશ. ટામેટાની છાલ પણ સરળ રીતે ઉતરી જશે. તેને પણ કાપ આવી રીતે ડીટા કાપી લેવા. હવે હું એને આવી રીતે ઝીણા ઝીણા પીસ કરી અને મેશ કરી લઈશ. તો ચાલો હવે આપણે તેનો વઘાર કરીએ. તેના માટે મેં એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તે ગરમ થાય એટલે એક મીડિયમ ડુંગળી સમારી અને નાખી છે. તેને થોડીવાર સાંતળી અને પછી તેમાં એક ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ નાખી છે. તેને સાંતળી અને પછી મેં અહીંયા સો ગ્રામ લીલી ડુંગળી સમારીને નાખી. લીલી ડુંગળી નાખવાથી આનો સ્વાદ એકદમ લાજવાબ આવે છે. હવે શેકેલા ટામેટાં પણ મેં એમાં નાખી દીધા છે. પછી તેમાં એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું, એક ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન ધાણા જીરું ઉમેર્યું છે અને મેં અહીંયા એક ટીસ્પૂન રેશમ પટ્ટો મરચું પણ ઉમેર્યું છે અને એક ટીસ્પૂન ગરમ મસાલો નાખી બધું મિક્સ કરવું. તેને સારી રીતે શેકી અને પછી તેમાં શેકીને મેશ કરેલા રીંગણ ઉમેરવા અને પછી તેને સારી રીતે મિક્સ કરવું.
પછી મેં તેમાં એક ટેબલ સ્પૂન લીલું લસણ ઉમેર્યું છે. આનાથી ઓળાનો ટેસ્ટ એકદમ અધર લેવલ ઉપર પહોંચી જાય છે. હવે તેમાં કોથમીર ઉમેરી અને મિક્સ કરી લીધું છે. હવે થોડીક વાર પછી આમાં તેલ સરસ છૂટું પડી જશે. બસ તૈયાર છે આપણું ટેસ્ટી અને સ્મોકી ફ્લેવરનું ઘરેલું રીંગણનો ઓળો. હવે હું અહીંયા રોટલા બનાવી લઈશ. આના માટે બાજરીનો લોટ, મીઠું અને પાણી નાખી અને લોટ બાંધી લેવો. લોટ આવો મસળીને સરસ બાંધવો તો રોટલા સરસ ફૂલેલા બનશે. હવે હું રોટલા ઘડી લઉં છું. તે એકદમ આસાનીથી તૈયાર થઈ જાય છે. હવે સારી રીતે રોટલા આવી રીતે ઘડી લેવા. હવે હું આને શેકી લઈશ. મારી પાસે અહીંયા તાવડી નથી એટલે મેં રોટલાને નોનસ્ટિક તવી ઉપર શેક્યા છે. તેની ઉપર પણ રોટલા સરસ તૈયાર થાય છે. આવી રીતે ધીમા તાપે તેને શેકી અને ગેસની ફ્લેમ ઉપર ફૂલાવી લેવા. સરસ રોટલા ફૂલેલા સરસ રોટલા બને છે. જુઓ, રોટલા સરસ એકદમ ફૂલી અને તૈયાર થાય છે. હવે મેં અહીંયા થાળી પીરસી લીધી છે. હું રોટલામાં ઘી લગાવી લઈશ. એકવાર આ રીતે બનાવીને જરૂરથી મને કહેજો કે કેવી લાગી આ રેસીપી, અને આ વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો.